એરંડા તો સારા થયા હે. એક વરસાદ આવી જાય તો વગે જમશે એરંડા, નકર પછી વરસાદ ના આવે તો એક પાણી પાઈ દઉં. હવે જાઉં ઘર હમું. આ કેટલા વાગ્યા ફોન જોઈ લો.
આમ તો ફરી આવો, કોક મજૂરી બજૂરી હાલે જી આવો. હમણાં દિવાળી આવે છે, પૈસા પૈસા તો સી ના. પેલા શેઠ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. તો પૈસા પડતા છે, તો પૈસા પડતા રહે છે.
શું ભાઈ? ઓહો, ખરેખર તારા જેવો હું પહેલો જ જોયો આ કળયુગમાં કે પૈસા હાલવા આવ્યો.
શેઠ, અમારે ખોટું નહીં ખાવું, કોઈનું હરમનું નહીં ખાવું, અમે આ મહેનતનું જ ખાઈએ.
લ્યા, અત્યારે દુનિયા પૈસો પાછળ દોડી રહી છે.
હા સાચી, પણ શેઠ અમે મહેનત
અત્યારે પૈસો માટે શું શું નહીં કરતા.
અમે મહેનતથી જ ખાઈએ છીએ.
એટલે ખરેખર તું ખરેખર ઈમાનદાર કહેવાય એમ. લે અમર, હા
મારે શેઠ શેઠ એક તકલીફ છે,
બોલ બોલ, તું ઈમાનદારી યાર, તારી તકલીફ દૂર કરી નાખો. ખરેખર હવે ઈમાનદાર આવો માણસ તો જો આપણા ગુજરાતમાં હોય તો કદી ચોરીઓ બધી લૂંટફાટ બધું બંધ થઈ જાય. ઈમાનદારી તારી જોઈ.
કેમ કે હમણાં છે મજૂરી મળી નહીં. હા હા, મજૂરી કરીને ખાઉં છું હું.
એવું ગરીબ ગરીબ છે કે ના, ગરીબ બચારો મજૂરી કરે હે તોય એનામાં ઈમાનદારી છે, પણ એટલે મારે એના કોમે રખાવો પડશે. તું કોમ કરી ગયે?
જે બતાવશો એ શેઠ હું કર્યો.
ખેત ખેતીનું કોમ હે
અરે શેઠ, જેનું હશે તબેલાનું હશે તોય હું કર્યો.
તો હેડ, તારી તારી ઈમાનદારી ગોડા, તારી ઈમાનદારી જોઈને હું ખુશ થઈ ગયો. ખરેખર આવી ઈમાનદાર માણસો જ જોઈ.
લેવડો શેઠ.
બે જા બે જા, તને લગાવી દઉં કોમે યાર. હેડ આવી ગયો, તને કોમે રખાઈ દઉં. ખરેખર તારી ઈમાનદારી જોઈને આ તો ખુશ થઈ ગયો હું. ખરેખર ઈમાનદારી તારી
વાત સાચી, પણ શેઠ આપણે મજૂરી કરીને ખાવાનું હે.
મજૂરી તને હાલ કોમે રખાઈ દઉં. અને જોયે તાર બાપો શું કરે?
હા, બાપો સીધ ના.
તો તો ગરીબ હે બચારો, બહુ ગરીબ. ખરેખર તારી પરિસ્થિતિ આવે તે તો તું મને પૈસા લે, તારા પર ખુશ થઈ ગયો. તને જો પેલા શેઠ ઉભા ને,
હા,
આપણે શું ખેતીમાં લગાવી દઈએ,
વાંધો નહીં શેઠ.
ખેતી મજૂરી.
હા,
ઓ શેઠ, આપણે જો મને કોમી રખાવાનો,
હાલ તો મારા કોમની મજૂરની તો કોઈ,
કારણ કે તમારે કઈ ખેતી બહુ લોબી પોળે ખેતી હે. તમારા હું વાત સાંભળી કે તમારા બાજુ મજૂર ઘણા કોમ કરે, તો બચારો આ ગરીબડું હે, મારા બાજુ ખાવા દોણા નહીં, એટલે મજૂરી લગાવો લગાવો યાર, હું હાથ જોડું એના ભાઈ.
તમારે કઈ વાત સાચી ભીખાજી, પણ મારા તો આ મજૂર એક તો હું લાવ્યો હું,
અને એમાં એની ઈમાનદારીની જવાબદારી મારી, ઈમાનદાર છે.
તમે જવાબદારી લેતા હોય તો હું રાખી દઉં બરોબર.
હા રાખી દો રાખી દો યાર.
એનો પગાર બગાર કહી દો.
પગાર તો તમે ચલો પગાર આલો
અને હું ચાર હજાર રૂપિયા આલું, આ બે ટાઈમ ખાવા પીવા આલું.
તો ચાર હજાર આલી લેજો આના.
વાહ ભાઈ,
હા ચાલશે શેઠ.
જા કોમે લાવી જા, કોમે લાજ પેલા પેલા વગે કોમ કરજે. શેઠ જો શેઠ ના મને ઠપકો ના આપવો જોવે.
હા હા એ હા શેઠને કહેવું નહીં પડે.
હા ભાઈ બાથરૂમ રંગ કોમ કરાવજો ફટાફટ. આ નવો ભાઈ આવ્યો પાહો,
હા શેઠ. હા હા શેઠ. હા હા
એ બધું શીખડાવે કે બતાવે કોમ કરજે ભાઈ. આજે આપણે બીજું કોમ બાકી, બહુ આખો કુવામ કોમ બાકી છે.
વ્યવસ્થિત ફેંકજે ભાવ.
આપણે શેઠ શેઠ આ સાઈડમાં વાત કહું,
હા બોલો ભીખાજી. હા બોલો બોલો.
આ પૈસાની જરૂર હે.
તો ભાઈ કોઈ વાત થઈ નહીં, તમે પેલી કોઈ વાત કરી નહીં મને.
એમાં ચેવું ખબર હે, ઓનો બાપ હે ને બીમાર પડ્યો, સિરિયસ હે, સિરિયસ એટલે જતો રહે એવો હે.
હા બોલો. હા હા તો બોલો.
એટલે પૈસા ચાર હજાર આલો અને બે હજાર એડવાન્સ આલો, એટલે હું દવાખાનાથી સીધો જાઉં ને. આમાં તમારી બાજુ માણસ છે યાર,
તમારે કઈ વાત સાચી, પણ હું તો આઈને પૂછી લઉં.
એને પૂછવાની કોઈ જરૂર નહીં. એ મારા મહેલાનો ભાઈ જ છે,
ના ના પૂછી લો તો પૂછવું સારું.
એની જવાબદારી મારી, મારો ભાઈ જ થાય. પણ બાપ હાલ તપચી જશે, હાલ હું તાત્કાલિક નહીં પહોંચું.
સારું તને મોનો ચાર હજાર ચાલુ.
ચાર હજાર ને બે હજાર એડવાન્સ આલો એટલે બે મહિના ભરશે ને એટલે વળાવી દેશે પૈસા.
અરે હે તો ખરો પણ નાહી ના જાય. તમારા વિશ્વાસ પર આશ્યો બરોબર ભીખુજી?
એ તો હા રહેશે રહેશે, ચમ ના રહે યાર.
લા ગણી લો.
કે યાર સિરિયસ છે, આપણે સિદ્ધપુર સિવિલમાં દાખલ હે.
આપણે પૈસા તો બધા ના લે, આપણે મફતનું કોમ કોમ કરાવતા નહીં.
જો ચાર હજાર એનો પગાર ને બે હજાર એડવાન્સ.
પગાર એ પહેલાં તમને આલ્યો, તમારા ભરોસા આલ્યા ભાઈ. હું એ કોમ તો બરોબર કરશે એમ પાછો.
હા કશો વાંધો નહીં, તમે તાર કોમ કરાવો જોજો બાજુ રે જો હો.
હા હું કોમ કરાવું ને. હવે હા
એટલે મેળ પડી ગયો હે.
હા તો બધા પેલા બે મજૂર લાવે, ફટોફટ કોમ કરી દઉં. બિરસન
હા શેઠ.
લા ફટોફટ કોમ કરો એમ, ફટોફટ પાવડો તો લા, ફટોફટ કોમ કરો.
હા શેઠ, ફટાફટ જ કરું છું.
દાદા આમ ફટોફટ કોમ કરો, ફટોફટ કોમ કર.
હો
આ બીજો પૂંચો લઈ લે સાઈડમાં, ફટોફટ લઈ લે,
હા તો શેઠ ફટોફટ તો કરો તાણે. ઓવે
ફટોફટ કરો.
હા લે શેઠ થોડું પાણી તો પાવો હવારના.
આ પાણી પાવ, પાણી પાવ, તમે ફટોફટ કોમ કરો.
હા તમે પાણી ભરી આવવાનો.
હા હું પાણી લેતા વળો.
શેઠ એને ધીમે ધીમે કામ કરો બા રાખજો એનું.
હા ફટોફટ કોમ કરો, કોઈ ધીરે ફટોફટ, પછી બીજું કોમ બાકી પાવું.
હા શેઠ. હા શેઠ પાણી ભરી આવજો.
હા હું પાણી ભરીને આવું બધું, ફટોફટ પૂંચા ફેંદો.
હા એ હા હા કાઠું તો પડે, તાપ ડબલ લાગે, પણ દિવાળી કરવા પૈસા હી ના.
ઓય મજૂર, તું ફટાફટ કર, આમ ફટાફટ કરવાનું કર.
તું કોમ કર, કોમ તારું કર, તારું કરે તા, હું તો કોમ જ કરું.
તારે કરવાનું છે ફટાફટ. હું તો શેઠના બાજુમાં રોજ કામ કરું, તારથી મોટો હું ખબર હે ને તને.
તે મને શેઠે રાખ્યો છે.
તને પગાર પર આજો.
ઓય લડાવા નહીં લાવેલા, હું તમને કોમ કરવા લાવ્યો. ફટોફટ કોમ કરો.
શેઠ હારો પાવર કરે પણ કઈ નહીં.
લે શેઠ, અરે હોમાં થાય, મને
એટલે કોમ કરો ફટોફટ, કોમ કર, કોમ કર ફટોફટ.
હોમાં થાય.
પૈસા નહીં હાલતો હું, ફટોફટ કોમ કર. લડાવા નહીં, ફટોફટ કોમ કરો. બીજું કોમ બાકી પાહુ. આ ભેટ, અરે પૂંદો ભેટ, આ પૂંદો મેલીને તો ફટોફટ ભેટ.
હા શેઠ, હા.
એ ઓમાય ઓમાય પૈસા આલો ઓમાય. આ ભેટ આને મૂચી ના દેવાનો.
શેઠ પેલો ફેંકતો હતો.
એ લડા નહીં, લડા નહીં, ભેગું રહેવાનું રોજ.
હેડો દોઢ ફૂટિયા લે, માર તો મહિનો જ થયો, હું જઉં શેઠના જોડે પગાર લેવા.
હા પેલી તું જા તો હું શેઠના કહું કે તું એ જેવું કામ કર્યું.
એટલે કેજે દોઢ ફૂટિયા કેટલું બધું કોમ કરે, આખો મહિનો કોમ કરાય કરાય કર્યું તું એ.
શેઠના કહું કે આ બાડિયા જેવું કામ કર્યું એમ.
હોવે, દોઢ ફૂટિયો કોમ કરાય કરાય કરતો. મહિનો થઈ ગયો છે, જઉં શેઠના જોડે પગાર બગાર લઉં, નવા કપડાં બપડા લાવું, પેટા બેટા લાવી અને ભાઈ ગામમાં કોઈને ના કરે એવી દિવાળી કરું. મહિનાનો પગાર લેવાનો શેઠના જોડે આપણે. શેઠ, એ શેઠ, મહિના થઈ ગયો શેઠ, હવે પગાર બગાર આલો મને.
બોલ ભાઈ, સનો પગાર લે. પેલો ભાઈ આ તો તને મેલવા પગાર લઈ ગયો એડવાન્સ નો, કે તારો બાપ બીમાર એમ કરીને
હા, પણ શેઠ એ ભાઈને તો હું એ ઓળખતો નહીં.
તને લઈને આયા હતા તારો.
તમારે તમારે મને પૂછીને પૈસા આલવા પડે ને.
અરે હું એને એને કીધું, હું પેલા ભાઈને પૂછી લઉં કે ના ના કે કોઈ વાંધો નહીં, હું એનો સંબંધિત છું, એનો ભાઈ જ છું એમ કહેતો હતો.
શેઠ એમ ના લાગે, એ ભાઈને તો હું ઓળખતોય નહીં,
અરે મહિનાના પગાર એક મહિના એક્સ્ટ્રા પગાર લઈ ગયો એ રહ્યો.
કેમ કે મેં તો એને ઈમાનદારી વાત ને.
તારે બીજું કોમ કરવાનું હે, પૈસા તો વળાવવા જ પડશે ને તાને હવે મારા બાજુ.
શેઠ પૈસા નહીં, લુગડા બુગડા લાવવા નહીં, દિવાળી આવી હે તો એ પૈસા આલો મને પગાર મહિનાનો.
અલ્યા પણ ભલા આદમી પૈસા પેલા એડવાન્સ લઈ ગયો, એક એક પગાર તો એક મહિનાનો તો.
પણ શેઠ હું એ ભાઈને તો ઓળખતોય નહીં, તમે પૈસા એવી રીતના ના આલે.
એ ભાઈ તને ઓળખ તું લઈને આવ્યો, ભેંગા તો તમે આયા હતા.
પણ હું એ ભાઈને તો ઈમાનદારી બતાવી હતી,
શની ઈમાનદારી બતાવી દીધી.
કેમ કે એના પૈસા પડી ગયા હતા ને તે મેં બતાવ્યા હતા. મેં કે હેડ હું કોમે રખાવું, મેં કીધું હેડો.
અત્યારે ઈમાનદારીનો જમાનો જ નહીં રહ્યો.
કેમ કે મેં એ ભાઈને પૈસા પડતા જ હતા ને તે મેં પૈસા આલ્યા, તે મને કે હું કોમે તમને રખવરાવું.
એ બધું મારા ના જવાનું, મારા મહિના પગાર બાચ્યો, એક મહિનો આટલો વળી દે.
ના શેઠ, હવે તો હું કોમ બમ નહીં કર, પણ કોમ બમ નહીં કરું, કેમ કે પૈસા તમે આલતા ને એ ભાઈને પૈસા ના આલે ને તમારે.
ના ના પૈસા તો વળાવવા જ પડશે. ના ના પૈસા તો પૈસા વળાવવા વગર હું નહીં જવા દઉં, પૈસા વળાવવા વગર હું નહીં જવા દઉં.
ના ના, હું તો હવે જાઉં શેઠ, હવે હું તો જાઉં,
ના ના પૈસા તો વળાવવા જ પડશે. ના ચાલાવી જ ના, પૈસા તો વળાવવા જ પડશે,
કોમ બમ કરવાનું આવે જ નહીં એનું.
પૈસા તો વળાવવા જ પડશે મારા તને.
હવે શેઠ હું જાઉં, મારે તો નહીં રહેવું, તમે પગાર બગાર હાલતા નહીં.
આવા નવા મજૂર ચોય આવી. એક પૈસા મારે મહિનાના પૈસા વધારે થતા હતા ચાર હજાર રૂપિયા. હવે કોઈનો કોઈ બી મજૂર લઈને આવે તો રાખવા જ નહીં મારા મજૂર. હવે
લાવ પૈસા ગણી લઉં. એકનો તો ઠજીને આવ્યો હું, સો હજારનો દોયડો કર્યો હે. પૈસા પૈસા ગણી આ તો પાર્ટીમાં જવું. આ તો પૈસા આવી ગયા, આ તો પાર્ટી કરવી હે, જલસા ઉડાડવા હે. અમે કે ચલો હો મથે જાતો. હવે જવું પાર્ટી કરવા. પૈસા તો આવી જાય, ઠજીને આવી ગયો. હવે એક કાધો મુર્ગો બીજો હાથમાં આવી ગયો હોય તો થોડું કોમ સારું થઈ જાય મારે. એટલે આ એક ભાઈ જાય
લ્યા લ્યા, શેઠ જોડે પૈસા લાગે, મારી જોડે પૈસા નહીં. મારે પૈસાની જરૂર છે, મારી જોડે પૈસા નહીં. શેઠ, થોડા પૈસા આલો ને ઉછીના.
એ તને ઓળખતો નહીં છે લાલુ પૈસા.
એવું હોય તો તો કમ બમ ઉપર રાખી દઉં, પણ થોડા ઘણા પૈસા કરી આલો, મારે હાલ જરૂર હોય.
હમ
ઘરે દોણા નહીં, એ થોડા ઘણા પૈસા કરી આલો.
અમે ગરીબોને તો હું કોમે રાખું જ છું. ગરીબ લાગે હે, કોમે ચોક રખાઈ દઉં.
લે હાડો જાણી કોમ.
કોમ તો ફાવશે
હવ કોમ તો બધું ફાવશે.
તાર બે જા બાઈક ચેડ
લે હાડો.
યાર, તને કોમે રખાઈ દઉં.
હા,
ધંધો ધંધો શું કરી તારા જેવો તો ચેતનમાં લગાવ્યો કોમે.
હમ તો મારે કોમની જરૂર હતી જ તાણી.
હમ કારણ કે ગરીબો માટે તો હું બેઠો જ છું. જો આ તબેલો હે.
આ બેઠો તમારી?
હા, ભેંસો મારી નહીં, ભેંસો તો પેલા કાકા ને, પણ તને કોમે લગાડવા માટે હું હાથ જોડ્યો થોડા.
તો કાકાની.
કારણ કે કોમ તારે ગરીબી, તારે દોણા ખાવા નહીં.
તો કોક કરી લગાડી દો આ કોમે, ગમે તે બોલું કરી
હા, વાહ. ઓ કાકા,
એ ભાઈ,
એ શેઠ, હબળો શેઠ,
આ કોયલા પાના કરી થોડા. બોલો, કોણ હો ભાઈ? તમારે
નોકરી માટે આવ્યો.
કંદર રહેવું, તમારે રહેવું?
મારે નહીં, આ ગરીબ એ બચારો,
ના, ગરીબ તો લાગતો નહીં.
એને પરિસ્થિતિ ખરાબ હે, જે ખાવા દોણા નથી, છોકરા જણા જણા આવડે હે, દૂધ લાવવા પૈસા નહીં, શ્યામા ન થઈ રહ્યો, કોઈ સહ ના. હું હાથ જોડું લગાવ શેઠ.
લગાવી દો તો.
મારા માણસ છે યાર, પેલો એક રાખેલો,
આ મારા કે ચાલે એવું પણ મારા લીધે આ જો મારી હાલત જો, પણ મોટું જો બચારો ખરેખર. આ આમ જાતો હતો, એકલો એકલો વિચાર કરતો હતો, જાતો હતો.
પણ મને ભેંસોનું કામ આવડે ને યાર. પેલા પૂછો છો
આવડે આવડે, બેસેલો કોમે આવડે, બધું કરેલું.
ભેંસોનું કામ બધું કરશે,
તો તો આવડે.
હોવા દૂધે આવડે ખવડાવવાનું.
દોત નવરાત્ર બધું કમ્પ્લીટ કામ કરશે, એનું કહેવું નહીં પડે.
શું રાખશે પગારવાનો ભાઈ?
પગાર શેઠ તમારે રાખવાનો. પગાર બોલો, ચલો પગાર
પગાર હું આવી દેવો.
ચલો હાલો, તમે પેલા તમારો પેલો ભાઈ કોમ કરે, ચલો હાલો.
એ જૂનો એટલે દસ હજાર નો ભાઈ.
તો આનો સો હજાર રાખો, સો હજાર પગાર.
સારું વધારે. પછી તારા હળહળ પગાર વધારે, બરોબર?
બરોબર.
જા કોમે લાવી જા, કોમે લાવ ફટાફટ. પેલો પોયલા બોલા બધું આગો પાછું કરી દે. ખબરી વાહ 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 વાહ. યાર માં બીમાર હે, દવાખાને લઈ જાય, પૈસાની ખાસ જરૂર પડી. ખબરી
પણ હવે તાત્કાલિક
તાત્કાલિક શું માણસ તો રાખ્યો હોય, કોમ કરવાનું ચાલુ થઈ ગયું હોય તો ના હોય તો પગાર આલો સો હજાર, એટલે ચાર હજાર એડવાન્સ આલો, એટલે દસ હજાર આલો મને, એટલે હું તો દવાખાને એના નહીં, એની માં બીમાર છે, તાત્કાલિક પૈસાની જરૂર પડી.
હા તે હું એના દેવ તો
ડોક્ટરે કીધું પૈસા લાવો તો દવા ચાલુ કરું. આ પૈસા શું હોય, મને રાખવાનો હોય, તમે રાખો. આ તો છે માણસ તો હે યાર, માણસ નહીં તમારે આલ્યો હોય તો દસ હજાર મને આવી.
સારું વાંધો નહીં,
હા, કોમ તો કમ્પ્લીટ કરશે, તમે ટેન્શન ના લો, બાજુ એ કોમ કરાવજો.
જો ગણી લેજો.
હા તો ગણેલા છે જો મુદ્દો
હાર જો હું કામ કરવાના.
હો. થોડો મેળ આવી ગયો.
એ ભાઈ એ ભાઈ એ નવા ધીમે આ મારા જૂના માણસ કામ કરે, પેલો કોયલા પાછા કર.
એ
ગોકા તો ડબલા પે કોઈ કર, કોયલા પાછા કર. પેલી પારી પાર કોયલો આવી જાય, બધું પણ પાછું કરી દેજો.
હા
થઈ ગયું પાછું.
હો
આ પાડી ચાર નાખી દે. હા એટલી ના બે ના ના. હા કોમ તો સારું કરે હો ભાઈ. ચાર નાખી અને ભેંસો નવરે દેવાનું છે.
હા
અને પેલો મારો જૂનો માણસ છે ને એને કામ વધારે બતાવે છે, બરોબર? એટલે ભેગા હંપીને કામ કરજો.
બરોબર.
હું જાઉં.
હા, આ શેઠિયો મારો તો એવો મળ્યો હો ને, મારે તો હેઠ પડીને ખાવડાવે આમ ઘરે ઘરે.
લે આ ભેંસો નવરાય તું આ બધી આવા ભેંસો નવરાય આ બધી હજી પાવા મરખી આમ નવા આમ ટકાટક કરી દેજે.
અરે શેઠનો ચીલો લાગે.
તું તું હજી નવા નવા આય, હું આય ઘણા જૂનો જ તું આવે. તું આ નવા ખા હતી નવરાણી.
હવે તો નવરી દીધી શેઠ તો બધી.
હા, મારું બારસો બના હા.